હવે તો મોટા મોટા કલાકારોની પણ સાઈડ કાપી નાખી છે, કારણ કે આ વિડીયો જેવો છે અને આ વિડીયોમાં જે ભાઈ ગીત ગાઈ રહ્યા છે, ભાઈ તો નથી પરંતુ સાહેબ બોલવું જોઈએ, કારણ કે પોલીસવાળા એક એવી રેગડી ગઈ છે જે મોટા મોટા કલાકારોની સાઈડ કાપી છે અને સાથે સાથે જે પણ ભુવાજી છે તેમની પણ સાઈડ કાપે એવી ટક્કર મારીને તેમનો એવો અવાજ છે અને તેમની એવી રેગડી છે. મને ખબર છે કે આ માતાજીનો વિડીયો છે એટલે તમે છેલ્લે સુધી નહીં જુઓ, પરંતુ જો તમે એનો એકવાર અવાજ સાંભળી લીધો ને તો ખરેખર બે વાર વિડીયો જોશો, ત્રણ વાર વિડીયો જોશો, કારણ કે એવો અવાજ છે ને એવો તેમનો સૂર છે એ સાંભળવા માટે લોકો 2થી 4 વાર વિડીયો જોઈ લે છે. તો માર્કેટની અંદર હમણાં નવા પોલીસવાળા કલાકાર આવ્યા હતા જે સ્ટેજ ઉપર માઇકમાં ગીત ગાતા હતા, પરંતુ આ તો માઇક વગર ગીત ગાવી રહ્યા છે, રેગડી ગાવી રહ્યા છે, જે જોઈને ખરેખર મિત્રો તમને આનંદ થશે. તો ચલો આપણે આ પોલીસવાળા સાહેબની આ રેગડી સાંભળી લઈએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ને ખાસ કરીને કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો ચલો સાંભળો આપણા પોલીસવાળા સાહેબની આ રેગડી.
મારી અમીર કકુની ઔષધિ ઓ કે તમને વિશ્વા ભરો હોય તો ઝઘડો શાનો વણ તાર્યો હોય તો તમારો તારવા જરૂર આવો.
ખરેખર ભાઈ જે આ વિડીયો જોયો છે સાહેબનો, આ વિડીયો જોઈને મોટા મોટા કલાકારો પણ ખુશ થઈ ગયા હશે. ભલે એ ગીતા રબારી હોય, જિગ્નેશ બારોટ હોય કે રાકેશ બારોટ હોય, એમનું મન પણ ખુશ થઈ ગયું છે, કારણ કે સધીમાનું ગીત ગાયું છે. તો કોમેન્ટની અંદર જય માતાજી કે જય સધીમા લખવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તમામ ટ્રેન્ડિંગ ન્યૂઝ આપણી ચેનલની અંદર જોવા મળશે. અને મિત્રો આ ગીત અને જેમનો આ સૂર અવાજ છે આ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો ખરેખર તમને કેવું લાગ્યું આ રેગડી કોમેન્ટની અંદર જણાવજો. માતાજીનો વિડીયો છે સરસ મજાનો, બે લોકોને શેર કરજો અને કંઈ ના બને શેર ના કરો તો કંઈ વાંધો નથી, પરંતુ વિડીયોને લાઇક કરી લેજો અને કોમેન્ટની અંદર જય માતાજી અથવા જય સધીમા લખજો. મળશું એક જોરદાર વિડીયો સાથે. જય ગોગા મહારાજ, જય સધીમા.